જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીના ઘરમાં બનતી અને બધા જ ગુજરાતીઓની પ્રિય એવી દાળ ઢોકળી. આ દાળ ઢોકળી આપણે એકદમ સરળ અને પરફેક્ટ રીતે બનાવીને તૈયાર કરીશું. જે લોકોને દાળ ઢોકળી બનાવતા નથી આવડતું અને જે લોકો બનાવે છે પણ દાળ ઢોકળી એકબીજા ઉપર ચોંટી જાય છે, તો એ બધે જ ટિપ્સ સાથે આપણે આ દાળ ઢોકળીની રેસીપી બનાવીને બતાવીશું. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવી દાળ ઢોકળીની રેસીપી. તો બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે દાળ ઢોકળીની દાળ બનાવવા માટે જે તુવેરની દાળ આવે છે તે લઈ લઈશું. તમે કોરી કે આ રીતના જે તેલવાળી આવે છે તે બંને દાળનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેને 2થી 3 પાણીએ સરસ ધોઈ લેવાની છે. એકદમ સરસ આપણે આ દાળને મસળી મસળીને ધોવાની છે. દાળને આપણે 3થી 4 પાણીએ ધોઈ લીધી છે. હવે આપણે કુકર લઈ લઈશું અને દાળને તેની અંદર એડ કરી દઈશું. તો 2 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. પિંચ જેટલી આપણે હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તેલવાળી આપણી દાળ છે એટલે આપણે તેલ વેડવાની જરૂર નથી. હવે આપણે દાળને બાફવા માટે મૂકી દઈશું. તો દાળ ઢોકળીનો આપણે લોટ બાંધવા માટે 1 કપ જેટલો મેં લોટ લઈ લીધો છે. હવે તેની અંદર આપણે મસાલા કરીશું. થોડુંક આપણે મરચું પાવડર લઈશું, 1 ટેબલસ્પૂન આપણે ધાણા જીરું લઈશું, થોડીક આપણે હળદર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, 1 ટેબલસ્પૂન તેલ એડ કરીશું. બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. ગુજરાતીઓના ઘરમાં દાળ ઢોકળી તો બનતી જ હોય છે. આજે આપણે એકદમ સરસ ગુજરાતી સ્ટાઇલમાં જ આ દાળ ઢોકળી બનાવી રહ્યા છીએ. ખૂબ જ ટેસ્ટી આ દાળ ઢોકળી બનીને તૈયાર થાય છે. દાળ ઢોકળી મળી જાય તો બીજું ખાવામાં કંઈ જોઈએ જ નહીં, એટલી આ સરસ દાળ ઢોકળી બનીને તૈયાર થાય છે. આ રીતના બધું જ આપણે લોટની અંદર મસાલાને મિક્સ કરી લેવાનો છે અને હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટને સરસ બાંધી લઈશું. એક સાઈડમાં આપણી દાળ બફાય છે અને એક સાઈડમાં આપણે લોટ બાંધી લેવાનો છે. બંને વસ્તુ એક સાથે થઈ જશે એટલે એકદમ સરસ આ ફટાફટ દાળ ઢોકળી બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે લોટ એકદમ સરસ બાંધી લીધો છે. હવે આપણે આ લોટની ઉપર જરા કે તેલ વેડવાની જરૂર નથી, કારણ કે આપણે બાંધતી વખતે જ લોટની અંદર તેલ નાખી દીધું છે. હવે આપણે લોટને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આપણે 2થી 3 સીટી થઈ ગઈ છે. દાળને આપણે ચેક કરી લઈશું.
એકદમ સરસ આપણી દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતના તમે દાળને પલાળ્યા વગર પણ ફટાફટ દાળને બાફી શકો છો. અત્યારે મેં અંગુર તુવેર દાળ આવે છે એ લીધી છે, એટલે અંગુર તુવેર દાળ ફટાફટ બફાઈને તૈયાર થઈ જાય છે. હવે આપણે અહીંયા જ આપણે આ મસાલા કરવાના છે. 1 ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર લઈશું, પિંચ જેટલી આપણે હળદર લઈશું, કારણ કે આપણે અગાઉ પણ હળદર નાખી છે અને લોટ બાંધ્યું છે તેની અંદર પણ આપણે હળદર નાખી છે. 1 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ભરીને આપણે લાલ મરચાંની ચટણી આવે છે તે એડ કરીશું. આ અગાઉ મેં મરચાંની જે ચટણી મૂકી છે તે જ ચટણી છે. તમે આ રીતના કોઈ પણ શાક કે દાળની અંદર આ ચટણી નાખશો તો ખૂબ જ ટેસ્ટી તમારું દાળ શાક બનીને તૈયાર થશે. અને દાળ ઢોકળીની અંદર તમે આ રીતના લસણવાળી ચટણી નાખશો તો ખાવામાં એકદમ સરસ લાગે છે. આની અંદર લાલ મરચું, જીરું, લસણ ત્રણેય વસ્તુ આવી ગયું છે, એટલે આપણે 1 ટેબલ સ્પૂન ભરીને ચટણી નાખી દઈશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે કુકરને ગેસ ઉપર મૂકી દીધું છે અને ગેસને આપણે ચાલુ કરી લેવાનો છે. હવે આપણે જરૂર પ્રમાણે દાળની અંદર પાણી એડ કરીશું. તો અત્યારે હું 3 ગ્લાસ જેટલું પાણી એડ કરી રહી છું. દાળ ઢોકળીની અંદર પાણી થોડું વધારે નાખવાનું હોય છે, કારણ કે આપણે હજુ તેની અંદર ઢોકળી પણ બનાવી નાખશું, એટલે તે નાખ્યા પછી દાળ થોડી જાડી થઈ જશે, એટલે પાણી તમારે એ રીતના જ નાખવાનું. તો બીજું હું 1 ગ્લાસ જેટલું પાણી નાખીશ. કુલ આપણે 4 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. અને હવે આપણે દાળને આપણે ઉકળવા દઈશું અને બીજી સાઈડમાં આપણે લોટ જોઈ લઈશું. તો 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ પણ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. થોડો આપણે આ રીતના તેને મસળી લેવાનો છે. લોટ એકદમ સરસ મસળાઈ ગયો છે. હવે તેની અંદરથી આ રીતના આપણે એક મીડિયમ સાઇઝનો લુવો લઈશું અને લુવા ઉપર આપણે કોરો લોટ લગાવી લઈશું અને હવે હાથેથી આપણે એકદમ સરસ પાતળી રોટલી વણી લેવાની છે. તો આપણે આખી પાટલીની અંદર સમાઈ જાય એટલી પાતળી રોટલી વણી છે. હવે આપણે રોટલીને કટ કરવાની છે. તમારે નાની મોટી કઈ રીતના ઢોકળી બનાવી છે એ રીતના તમારે કટ કરવાની. દાળ ઢોકળી તો બધાને ભાવતી હોય છે, પણ દાળ ઢોકળી બનાવતી વખતે ઘણી બધી પ્રોબ્લેમ થતી હોય છે. ઘણાને નથી આવડતી, તો ઘણાની દાળ ઢોકળી એટલી બધી સારી નથી થતી. પણ આજે આપણે એકદમ સરળ અને પરફેક્ટ રીતે આ બધી જ ટિપ્સ સાથે દાળ ઢોકળી બનાવીશું. એકદમ સરસ આપણે આ રીતના પતલી પતલી દાળ ઢોકળી બનાવવાની છે. તમે ચોરસ, ટ્રાયંગલ શેપ ગમે તે ત્યાં પીસ કરી શકો છો. આપણે આ રીતના પીસ બનાવીશું અને તો પીસને આપણે એક પ્લેટમાં મૂકીશું.
આપણે એ જ રીતના બીજો એક લુવો લઈ લઈશું. તેની પણ આપણે એકદમ મોટી અને પાતળી રોટલી વણી લેવાની છે. તો આપણે તેને પણ પાતળી એકદમ સરસ રોટલી વણી લીધી છે. હવે તેને પણ આપણે કટ લગાવી લઈશું. તો આપણે આ રોટલીના પણ સરસ કટ લગાવી લીધા છે. આ જ રીતના આપણે બધી જ ઢોકળી બનાવીને તૈયાર કરી લઈશું. તો હવે આપણે બધી જ ઢોકળી બનાવીને આપણે તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેને દાળની અંદર એડ કરીશું. તો બીજી બાજુમાં આપણી દાળ પણ એકદમ સરસ ઉકળી રહી છે. તો ખાસ એક ટિપ્સ, જ્યારે પણ તમે દાળ ઢોકળી બનાવો ત્યારે તમારે આ રીતના એકદમ સરસ આ આપણે દાળને બરાબર ઉકળવા દેવાની છે અને પછી જ તમારે ઢોકળીને એડ કરવાની છે. તો આપણી દાળ ઉકળી રહી છે. હવે આપણે એક એક કરીને તેની અંદર દાળ ઢોકળી ઉમેરીશું. તમે એક એક રોટલી બનાવી અને આ રીતના દાળ ઉકળી જાય અને તમે એક એક રોટલીની ઢોકળી બનાવીને પણ એડ કરી શકો છો અને એકસાથે તમે બધી ઢોકળી બનાવીને પણ એડ કરી શકો છો. બંને રીતે તમે આ કરી શકો છો, પણ ખાસ તમારે આ એક વાતનું ધ્યાન રાખવાનું કે દાળ તમારે એકદમ ઉકળેલી હોય ત્યારે જ તમારે ઢોકળીને નાખવાની છે. એટલે તમારી ઢોકળી એકદમ સરસ દાળની અંદર નાખ્યા પછી એકદમ છૂટી રહેશે અને તમે દાળને ઉકળ્યા વગર જો આ ઢોકળી નાખશો તો તમારી ઢોકળી એકબીજા સાથે ચોંટી જશે. આવી નાની નાની ટિપ્સ તમારે યાદ રાખવાની. હવે આપણે થોડી દાળ ઢોકળી નાખી દીધા પછી એકવાર આ રીતના ચમચી વડે મિક્સ કરી લેવાની છે, એટલે કોઈ પણ દાળ ઢોકળી તમારી ચીપકી ના જાય. તો આપણે બધી જ દાળ ઢોકળીને ઉમેરી દઈશું. તો આપણે બધી જ ઢોકળીને ઉમેરી દીધી છે. તો હવે આપણે આ રીતના એક એક વખત ચમચીને આ રીતના આપણે ચલાવી લેવાની અને હવે આપણે ગેસને એકદમ મીડિયમ કરી દેવાનો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે દાળ ઢોકળીને ચડે ત્યાં સુધી થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે તમારે આ રીતના ચેક કરતું રહેવાનું. તો હવે આપણે દાળ ઢોકળીને આ જ રીતના ખુલ્લી તમારે આની ઉપર ઢાંકવાની જરૂર નથી. જો તમે ઢાંકશો તો ઉભરો આવી જશે, એટલે આ રીતના તમારે ખુલ્લી જ દાળ ઢોકળીને થવા દેવાની છે. તો દાળ ઢોકળીને ઉકળતા ઉકળતા 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને દાળ ઢોકળી એકદમ સરસ આ રીતના થોડી જાડી પણ થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર ગોળ એડ કરીશું. ગુજરાતી દાળ ઢોકળી હોય એટલે ગોળ એડ કરવાથી ગુજરાતી દાળ ઢોકળી ખાવામાં એકદમ સરસ લાગે છે. તમે ઢોકળીની અંદર ગોળ ના નાખતા હોય તો તમે ગોળને સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતના થોડી ગળી દાળ ઢોકળી ખાવામાં એકદમ સરસ લાગે છે. અને હવે આપણે મિક્સ કરી લઈશું. બધું જ બરાબર આપણે મિક્સ કરી લીધું છે. તો આપણો ગોળ ઓગળે ત્યાં સુધી આપણે તેની ઉપર ફાઇનલ ટચ આપવાનો છે. તો હવે આપણે તેનો દાળ ઢોકળીનો એકદમ સરસ વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે વઘાર કરવા માટેનું વઘારે મૂકી દીધું છે. હવે તેની અંદર આપણે તેલ એડ કરીશું. તો આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. દાળ ઢોકળીની અંદર તેલ ઓછું હોય તો પણ દાળ ઢોકળી એકદમ સરસ લાગે છે ખાવામાં. તો 1 ટેબલ સ્પૂન જેટલી આપણે રાઈ એડ કરીશું. જીરું તો આપણે ચટણીની અંદર એડ કરેલું જ છે, એટલે આપણે ફક્ત રાઈ જ એડ કરવાની છે. આપણે થોડા મગીના દાણા એડ કરીશું. એક સૂકું લાલ મરચું એડ કરીશું.
અને થોડીક આપણે હિંગ એડ કરીશું. તો હવે આપણે વઘાર એકદમ સરસ થઈ ગયો છે. તો આપણે દાળ ઢોકળી ઉપર વઘારને એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો બધું જ બરાબર આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને તમે જોઈ શકો છો, દાળ ઢોકળી પણ આપણી એકદમ સરસ ચડી ગઈ છે અને ગોળ પણ આપણો એકદમ સરસ ઓગળી ગયો છે. તો આપણે ગેસને બંધ કરી અને થોડીક વાર માટે ઢોકળીને આ રીતના ઢાંકી અને ફક્ત 5 મિનિટ માટે આ રીતના જ આપણે તેને ઢાંકી રાખીશું, એટલે તો એકદમ સરસ વઘાર તેનો ઢોકળીની અંદર એડ થઈ જાય અને ઢોકળી આપણી એકદમ સરસ ખાવા માટે તૈયાર થઈ જાય. તો તૈયાર છે આપણી દાળ ઢોકળી સર્વ કરવા માટે. ખૂબ જ ટેસ્ટી આપણી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો, દાળ પણ આપણી એકદમ સરસ જાડી છે. આ રીતના તમે દાળ ઢોકળી બનાવશો તો બધા જ ખુશ થઈ જશે અને ખાવામાં એકદમ ટેસ્ટી આ દાળ ઢોકળી એટલી બધી સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવીને ખાશો તો બધા જ ઘરના ખુશ થઈ જશે અને ખાતા રહી જશે, એટલી આ ગુજરાતી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ છે. તો ગરમા ગરમ દાળ ઢોકળીની ઉપર આપણે લીલા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ દરેક ગુજરાતીના ઘરમાં બનતી દાળ ઢોકળી. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. એકદમ સરળ રીતે જ આ દાળ ઢોકળીની રેસીપી બતાવી છે. જ્યારે તમે ખાવા બેસો ત્યારે તમે તેની ઉપર થોડુંક લીંબુ નીચોવી દેવાનું, તો દાળ ઢોકળીનો સ્વાદ 10 ગણો વધી જશે અને દાળ ઢોકળી ખાવામાં એકદમ સરસ લાગે છે. દરેક ગુજરાતીની મનગમતી આપણે આ દાળ ઢોકળી બનાવી છે. આ દાળ ઢોકળી તમે એકલી પણ ખાઈ શકો છો અને તેની સાથે જીરા રાઈસ કે પ્લેન રાઈસ તમે ખાશો તો પણ દાળ ઢોકળી ખાવામાં એટલી સરસ લાગે છે. ખૂબ જ ટેસ્ટી આ દાળ ઢોકળી બનીને તૈયાર થાય છે. જે પહેલી વખત બનાવતા હશે તે પણ આ મારી રીત પ્રમાણે દાળ ઢોકળી બનાવશે, તેમની દાળ ઢોકળી પણ એકદમ સરસ આ રીતના એકદમ પરફેક્ટ જ બનશે. તો હવેથી તમે પણ ઘરે આ જ રીતના દાળ ઢોકળીની રેસીપી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દાળ ઢોકળીની રેસીપી કેવી લાગી. જો તમને આ દાળ ઢોકળીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને એક લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.